અમદાવાદથી 150 કિલોમીટર આટલા આવે પણ મને જો બી પ્રોબ્લેમ.
મિત્ર મંડળ શોભાસન તરફથી છે, જોઈ શકો. રતનપુર સેવા ગ્રુપ, નરોડા, અમદાવાદ.
સારી લાગણી અનુભવીએ છીએ કે અમને આવો મોકો મળ્યો છે.
બિપિન પટેલ છે. અમારું ગ્રુપનું નામ છે રતન સેવા ગ્રુપ, નરોડા, અમદાવાદ.
મેડિકલ સાથે સાથે અહીંયા બુંદી ગાંઠિયાની પણ સેવા અપાઈ રહી છે. લીંબુ શરબત છે. પૂરી શાક, ચોખા ઘીનો મોહનથાળ અહીંયા સેવા કેમ્પ છે, જોઈ શકાય છે.
सेवा करने से हमको बहुत अच्छा आनंद प्राप्त होता है।
જો એ પૂરીનું કામકાજ ચાલુ છે અને તરફથી આ સેવા કેમ્પ છે. જો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયોમાં. મિત્રો, આજનો વિડીયો આપણે લઈને આવ્યા છે અંબાજી સેવા કેમ્પ ભાગ 3 અને જે બે ભાગ આપણે પહેલા મૂક્યા, અપલોડ કર્યા, જેમાં તમે ભરપૂર સપોર્ટ કર્યો છે, તો તમારો ખૂબ ખૂબ આભાર. અને આજનો તમને બતાવવાના છીએ આપણે આ સતલાસણા રોડ છે અને ટીંબા અને તારંગા વચ્ચે આપણે અત્યારે છીએ, તો આ એ રોડ ઉપર છીએ અને અહીંયાથી તમને આખી સતલાસણા સુધી અને ત્યાંથી પણ આગળ જઈશું એ પણ સફર બતાવશું. તો મારી સાથે જોડાયેલા રહેજો, મજા આવશે અને સેવા કેમ્પો બતાવશું, પદયાત્રીઓ સાથે વાત પણ કરીશું. તો બન્યા રહો વિડીયોમાં. તો મિત્રો, અહીંયા એક પદયાત્રી છે જેમની સાથે આપણે વાત કરીએ, કેટલા સી ચાલીને આવ્યા છે.
નામ જણાવો, ક્યાંથી ચાલતા આવો છો, કેટલા દિવસ થયા અને કેવું લાગી રહ્યું છે?
હું અમદાવાદથી આવી રહ્યો છું. મારું નામ હસમુખ નાઈક અને હું 9 તારીખે રાત્રે 10 વાગે નીકળ્યો હતો અને 2-4 કલાક જ આરામ કરીને સલંગ ચાલુ જ છું.
ચાલે છે. અને કેવું લાગી રહ્યું છે, અંબાજી જઈ રહ્યા છે?
અંબાજી હું પહેલી વાર જ આવી ગયો છું.
તમારો ઉત્સાહ કેવો છે?
અને કેવો અનુભવ રહ્યો?
એટલે હદ પાર વગરનો.
અને
હું ડાકોર જતો, મને ડાકોર અમને 20-30 કિલોમીટરમાં પગ દુખી જતા હતા. આજે અમદાવાદથી 150 કિલોમીટર આટલો આવ્યો, પણ મને જે બી પ્રોબ્લેમ.
આરામના કેમ્પ્સ, મોટા મોટા કેમ્પ તમને અહીંયાથી જ જોવા મળી જાય છે. મિત્રો, જોઈ શકો છો, મોટો એવો કેમ્પ છે, મા જગદંબા સેવા કેન્દ્ર, હું વડોદ આપનું હાર્દિક સ્વાગત કરે. જોઈ શકો છો, મોટો એવો કેમ્પ છે જો પદયાત્રીઓ લાભ લઈ રહ્યા છે. તો મિત્રો, જોઈ શકાય છે, અહીંયા મોટો એવો વિશાળ આરામ કરવા માટે કેમ્પ છે. અહીંયા ગરમ પાણી અને સ્નાન કરવાનો અને સાથે મફત સેવા લખેલું છે. તો અહીંયા જોઈ શકાય છે આ. અહીંયા મિત્રો, જોઈ શકાય છે, ફરસી પૂરી, ચા, કોફી, મિનરલ પાણીનો કેમ્પ અહીંયા તમને જોવા મળી રહ્યો છે. જો આરામે તમે કરી શકો, ચા છે, પાણીની સુવિધા છે. અને આ કેમ્પ છે એ શ્રી ઉમિયા મિત્ર મંડળ શોભાસન તરફથી છે. જોઈ શકાય છે, અહીંયા પાણીની, છાશની સુવિધા જોવા મળી રહી છે. સાથે અહીંયા બાજુમાં મેડિકલ કેમ્પ છે, જો ભક્તોને દવા જોઈતી હોય કોઈ તો લઈ શકે ટાઈપનું. મિત્રો, જોઈ શકાય છે, જોરદાર અહીંયા સેવા આપવામાં આવી રહી છે. રતનપુર સેવા ગ્રુપ, નરોડા, અમદાવાદ.
મારું નામ દીપ પટેલ છે. અમે રતન સેવા કેમ્પ નરોડાથી આવીએ છીએ અને આ અમારું પાંચમું વર્ષ છે.
થોડું ઊંચા અવાજે બોલજો.
સતત 5 વર્ષથી અમે મહેનત કરતા રહીએ છીએ અને અમને ખૂબ ધન્યની અને ખૂબ સહભાગી અમને આવી સેવા કરવાનો મોકો મળે છે અને અમે આવી ખૂબ લાગણી, સારી લાગણી અનુભવીએ છીએ કે અમને આવો મોકો મળ્યો છે.
મારું નામ બિપિન પટેલ છે. અમારું ગ્રુપનું નામ છે રતન સેવા ગ્રુપ, નરોડા, અમદાવાદ. અમારા કેમ્પ છેલ્લા 5 વર્ષથી છે, આ પાંચમું વર્ષ છે. અમે બપોરના ટાઈમે લિક્વિડ, પબ્લિકને શાંતિ મળે, પેટને શાંતિ મળે એના માટે લિક્વિડ છે. સાંજે મહાપ્રસાદ હોય છે, રાત્રે નાસ્તો હોય છે, સવારે ચા, બિસ્કીટ, ગાંઠિયા, ફૂલવડી અને પૌવાનું આયોજન કરેલ છે. એના સિવાય અમારી 365 દિવસ સેવાઓ ચાલે છે, જે બાળકોને અનાથ આશ્રમમાં બાળકોને ભોજન વ્યવસ્થા, સ્ટેશનરી તથા ગાયોની સેવા, એનિમલ હેલ્પલાઇન, ગૌશાળા, પછી ઘરડાઘર, એ બધામાં સેવાઓ અમે આપતા હોઈએ છીએ. અમદાવાદ છે, આજુબાજુના એરિયામાં દરેક જગ્યાએ અમે આવી નાની મોટી સેવાઓ 365 દિવસ આપીએ છીએ. અને આ અમારું એક મોટા પાયે એક આ રતન સેવા ગ્રુપ અંબાજી પગપાળા સેવા ગ્રુપ તરીકે અમે અહીંયા એક સ્થાયી અહીંયા સતલાસણા છીએ.
જય અંબે.
જય અંબે.
સુરત તરફથી આ કેમ્પ છે જેમ આ જગ્યાએ તમને
આરોગ્યની સુવિધાઓ અહીંયા તમને મળી જશે. જે પદયાત્રીઓને કોઈ જરૂર હોય મેડિકલની, અહીંયા જોઈ શકાય. મેડિકલ સાથે સાથે અહીંયા બુંદી ગાંઠિયાની પણ સેવા અપાઈ રહી છે. અહીંયા ચા પણ અપાઈ રહી છે, સાથે ચા પણ અહીંયા પદયાત્રીઓ પી શકે. સાથે અહીંયા પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. લીંબુ શરબત છે, તો લીંબુ શરબતની પણ અહીંયા સુવિધા જોઈ શકાય છે.
તો બીજા એક દાદા છે, એમના જોડે વાત.
અહીંયા કોઈ તકલીફ પડવા દેતા નહીં. શ્રદ્ધાળુઓ આનંદથી આવે છે અને આનંદથી જાય છે.
તો મિત્રો, અહીંયા સેવા આપી રહ્યા છે, તેમની સાથે આપણે વાત કરીશું.
અને કેવું લાગ્યું સેવા કરી રહ્યા છો? કઈ કઈ ભક્તોની સેવા આપવામાં આવી રહી છે?
સેવા. હું અંકિત પટેલ, ગામ જગન્નાથપુરા છે. હું સુરતનો રહું છું. આ મારી ગ્રુપ ચલાવવામાં આજે નવમું વર્ષ મંગલ કરીએ છીએ કે અમારા એક આ સહકારી છે કે જે ભીખાભાઈ ગોસ્વામી, બરાબર, તે એમનો સાથ સહકારને અમે સહકાર આપીએ છીએ. હેન્ડલિંગ એમનું છે, અમને એક કાર્ય કરીએ છીએ કે જે આ લોકો આવે છે એમની સેવા કરવામાં, જમાડવામાં, નાવાનું પાણીનો સેવા હોય છે, બધી સેવા કરવામાં અમને સારું લાગે છે કે એક અનુભૂતિ થાય છે.
ભક્તોની કઈ કઈ સેવા આપો છો?
અહીંયા નાસ્તાની સેવા છે, ગરમ પાણીનો છે, આરામની સુવિધા છે, મેડિકલ છે, આ બધી સેવા અમે આપીએ છીએ.
જે સતત 9 વર્ષથી કાર્યરત છે અને ભક્તોને કેવો કહેવાય પ્રતિસાદ મળી રહ્યો છે?
આ નવમું વર્ષ છે અમારું. ભક્તોનો તો બહુ સારો એવો પ્રતિસાદ મળ્યો કે અમને એમ થાય કે સાક્ષાત અંબાજી હાજર થઈ ગયા છે.
મિત્રો, એ જોઈ શકાય છે ગરમા ગરમ પૂરી શાક, ચોખા ઘીનો મોહનથાળ. અહીંયા સેવા કેમ્પ છે, જોઈ શકાય છે, જય અંબે સેવા કેન્દ્ર સાણંદ. તો આ રીતના આ પ્રકારનો કેમ્પ છે. અહીંયા તમને દર્શન કરાવી દઈએ મિત્રો, અંદરથી તમને કેમ્પ બતાવું હું.
આપનું હાર્દિક સ્વાગત પદયાત્રા સુખમય, શાંતિ, નિરોગી રહે.
તો અહીંયા જોઈ શકાય છે. અહીંયા મોહનથાળ, પૂરી શાકનું વિતરણ થઈ રહ્યું, જોઈ શકાય છે.
हम लोग इतनी सेवा करते हैं कि हमको आनंद होता है और हमको हर साल एडवांस बोला जाता है कि आप लोग आ जाओ तो हमको भी मजा आता है।
आपका नाम, कहाँ से आए हो?
हम साणंद से आए हैं और हमारा नाम नवल सिंह है और हम यहाँ 20 साल से सेवा कर रहे हैं।
कैसा लग रहा है सेवा करके?
सेवा करने से हमको बहुत अच्छा आनंद प्राप्त होता है और हमारी मनोकामना जल्दी से जल्दी पूर्ण होती है।
અને લોકો આનંદથી પ્રસાદીનો લાભ પણ લઈ રહ્યા છે.
તો મિત્રો, જોઈ શકો છો વિશાળ પ્રમાણમાં અહીંયા રસોડાનું આયોજન છે. જો એ પૂરીનું કામકાજ ચાલુ છે અને કેટલાક લોકો જો આ પૂરી શાકનું
માટે ચાલુ છે.
મિત્રો, જોઈ શકાય છે કે અહીંયા મોહનથાળની પણ સેવા.
મિત્રો, જોઈ શકાય છે, અહીંયા એક કેમ્પ તૈયાર થઈ રહ્યો છે, જો ભાવિ ભક્તોને આરામ કરવા એટલે એક ખાટલાની સુવિધા અહીંયા મળી રહે. તમને અંદર જઈને બતાવીએ આપણે. જોઈ શકાય છે, બાપા સીતારામ ભજન મંડળ, ન્યૂ રણીપ, અમદાવાદ તરફથી આ સેવા કેમ્પ છે, જો ખાટલાની સુવિધા ભક્તો માટે મળી રહી છે. જોઈ શકાય છે કે આરામ કરી શકે, દૂર દૂરથી ચાલીને આવ્યા હોય અને થાકી ગયા હોય તો જોઈ શકાય છે, આપણા દાત્રીઓ આરામ કરી રહ્યા છે તેઓ પણ જોઈ શકાય છે. I hope મિત્રો, તમને આ કેમ્પના વિડીયો પસંદ આવ્યા છે. પસંદ આવ્યા તો લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ચૂકતા. આવા અવનવા વિડીયો જોવા. જય માતાજી, જય અંબે.